વાસદિયા અને એમના પત્ની દિવ્યાબેન બંને પોતાની દીકરીને મળવા માટે લંડન એ પ્લેનમાં જવાના હતા અને આ પ્લેન ક્રેશમાં એમનું દુઃખદ અવસાન થયું. આજ રોજ તરસાડી મુકામે સરકારશ્રીના ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રયત્નથી એમની ડેડ બોડીને ડીએનએ ટેસ્ટ બાદ અહીંયા મોકલવામાં આવી, ત્યારે સમગ્ર ગ્રામની અંદર લોકોને ખૂબ જ નારાજગી દેખાઈ, ખૂબ જ દુઃખ દેખાયું અને સમગ્ર હિન્દુસ્તાન જે હાદસાથી દહેલી ગયું છે એ હાદસાની અમે પણ આજે ઝલક જોઈ અને અમારા ધારાસભ્યશ્રી પણ આજે એમની સ્મશાન યાત્રામાં હાજર રહ્યા.
ડીએનએ મેચ થયા બાદ આજે બંને વડીલોનું બોડી એ સોંપવામાં આવ્યું છે અને રાજ્ય સરકારે ખૂબ સારી વ્યવસ્થા કરીને આ બોડી એમના વતન સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું. અને જે લોકો મૃત્યુ પામ્યા છે, પરમાત્મા એમના આત્માને પણ શાંતિ આપે અને એમના પરિવારજનોને પણ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી અભ્યર્થના કરું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.